દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓની આતુરતાનો અંત આવી ગયો છે અને ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં અનેક પ્રકારની યોજનાઓમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ચાલુ થઈ ગઈ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કયા કયા સાધનોમાં સબસિડી મળે છે. ઉપરાંત દર્શક મિત્રો, આ સાધનોમાં સબસિડી માટે આપ સૌએ ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત સરકારના નવીન આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. કયા કયા સાધનોમાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે એના વિશે આપણે માહિતી મેળવીએ તો વનબંધુ સર્વિસ પ્રોવાઈડર યુનિટ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે, ઉપરાંત ગ્રામ્ય સ્તરે ફાર્મ મશીનરી બેંકની સ્થાપના 30 લાખ યુનિટ કિંમત સુધીના, ઉપરાંત કસ્ટમ હાયરિંગ સેન્ટરની સ્થાપના, ઉપરાંત રેઇઝ બેડ પ્લાન્ટર, ઉપરાંત પાકની મૂલ્ય વૃદ્ધિ, ઉપરાંત ટ્રેક્ટરનું ટ્રેલર, આપણે જે ટ્રોલી કહીએ છીએ એ, ઉપરાંત ride on self propelled multipurpose tool bar એટલે કે સનેડો, ઉપરાંત મિલેટ પ્રોસેસિંગ યુનિટ, ઉપરાંત સોલાર પાવર યુનિટ કીટ, ઉપરાંત ડ્રોનથી દવાનો છંટકાવ, ઉપરાંત સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલની ખરીદી ઉપર સહાય, ઉપરાંત એગ્રો સર્વિસ પ્રોવાઈડર યુનિટ, ઉપરાંત વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં એસડીપી પાઇપલાઇન અને પીવીસી પાઇપલાઇન એટલે કે કાળા કડીવાળા અને પીવીસી પાઇપલાઇન, ઉપરાંત માલવાહક વાહન પિકઅપ છોટા હાથી વગેરે, ઉપરાંત પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, ખેતર ઉપર જે ગોડાઉન બનાવીએ છીએ એ, ઉપરાંત વ્હીલ હો એટલે કે આંતરખેડનું જે સાધન આવે છે એ, ઉપરાંત માનવ સંચાલિત સાંઈથ એટલે કે કાપણીનું જે સાધન આવે છે એ, ઉપરાંત પશુ સંચાલિત વાવણીઓ, ઉપરાંત પ્લાન્ટર અન્ય પ્રકારના, ઉપરાંત વાવણિયા ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારની જે ઓવણી આવે છે વાવણિયા એ, ઉપરાંત રિઝર્વ બંડ ફાર્મર કે ફરો ઓપનર, ઉપરાંત પ્લાવ એટલે કે હળ તમામ પ્રકારના, ઉપરાંત શ્રેડર મોબાઈલ શ્રેડર, ઉપરાંત રીપર કે બાઇન્ડર તમામ પ્રકારના, ઉપરાંત અન્ય ઓજાર કે સાધન, ઉપરાંત rotary power tiller self propelled, power weeder self propelled, ઉપરાંત પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, ઉપરાંત પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, એટલે કે દવા છાંટવાનો જે પંપ આવે છે આપણે બેટરીવાળો એ, ઉપરાંત પંપ સેટ એટલે કે ઇલેક્ટ્રિક મોટર, ઓઇલ એન્જિન વગેરે જે સબમર્સિબલ પંપ સેટ આવે છે એ, ઉપરાંત બેલર એટલે કે ટ્રેક્ટર સંચાલિત જે ઘાસની ગાંસડી બાંધવાનું જે સાધન આવે છે એ, ઉપરાંત સબસોઇલર, ઉપરાંત બ્રશ કટર, ઉપરાંત પાવર ટીલર, ઉપરાંત પોટેટો ડીગર, ઉપરાંત પોટેટો પ્લાન્ટર, ઉપરાંત કમ્બાઇન્ડ હાર્વેસ્ટર, ઉપરાંત ગ્રાઉન્ડનટ ડીગર એટલે કે મગફળી કાઢવાનું જે સાધન આવે છે એ, ઉપરાંત પેડી ટ્રાન્સપ્લાન્ટર સેલ્ફ પ્રોપેડ, ઉપરાંત તાડપત્રી, ઉપરાંત હેરો એટલે કે રાપ તમામ પ્રકારના, ઉપરાંત પાવર થ્રેસર જેને આપણે દેશી ભાષામાં હલ્લર કહીએ છીએ, ભડિયું કહીએ છીએ એ, ઉપરાંત લેન્ડ લેવલર એટલે કે સુપડી, ઉપરાંત લેઝર લેન્ડ લેવલર, મોટું જે લેન્ડ લેવલર આવે છે લેઝર લેન્ડ લેવલર એ, ઉપરાંત રોટાવેટર જેને આપણે કટર પણ કહીએ છીએ, ઉપરાંત ટ્રેક્ટર 20 પીટીઓ એચપીથી વધુ અને 60 પીટીઓ એચપી સુધીના, એટલે કે મિની ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટર 60 હોર્સ પાવર સુધીના, ઉપરાંત પોસ્ટ હોલ ડીગર, ઉપરાંત વિનોઈંગ ફેન એટલે કે અનાજ ઉપણવાનો પંખો, ઉપરાંત કલ્ટિવેટર, ઉપરાંત ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર. આટલા સાધનોમાં દર્શક મિત્રો અત્યારે હાલમાં ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર, જે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી ikhedut portal 2.0 અમલમાં મૂકવામાં આવેલ છે, એના ઉપર હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ 24 એપ્રિલ 2025થી 15 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાય છે. ગુજરાત સરકારના ikhedut portal 2.0 ઉપર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં જે તે ઘટકમાં આપ સૌ ઓનલાઈન અરજી કરી શકો છો. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ઓનલાઈન અરજી કરી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો હાલમાં લગભગ દરેક ખેડૂત ભાઈઓ કે એમના સંતાન પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે, તો તેઓ બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી આના માટે અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આ વર્ષથી ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર 2.0 ઉપર સૌપ્રથમ જે તે ખેડૂત ભાઈઓએ ખેડૂત નોંધણી કરવાની રહેશે અને ખેડૂત નોંધણી કર્યા બાદ જે તે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ખેડૂત નોંધણી કેવી રીતે કરવી અને ત્યારબાદ અરજી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો અને જે તે સાધનમાં સબસિડી માટે લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આના માટે આપ સૌએ ગુજરાત સરકારની ikhedut.gujarat.gov.in આ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8 અની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ આઈ ખેડૂત પોર્ટલ 2.0 ઉપર ખેડૂત નોંધણી કરી જે તે સાધનોમાં અરજી કરી જે તે સાધનોમાં સબસિડી વિશે લાભ લઈ શકો છો. આપ સૌને જણાવી દઈએ કે ખેતીવાડીને લગતા મોટાભાગના સાધનોમાં સબસિડી વિશેની માહિતીવાળા વિડીયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. એમાંથી આપ સૌને જે તે સાધનમાં સબસિડી વિશે માહિતી મેળવવાની હોય એ સાધનમાં સબસિડી વિશે માહિતી મેળવી જે તે સાધનમાં અરજી કરી સબસિડીનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.